મિત્રો, હું ગુજરાતના સુરતનો રહેવાસી છું. મારું નામ રાજીવ છે અને હું 25 વર્ષનો યુવાન છું. અમે બે ભાઈ બહેન અમારી માતા સાથે રહેતા હતા, કારણ કે મારા પિતાનું એક બીમારીને કારણે મૃત્યુ થઈ ચૂક્યું હતું. ત્યારથી મારી માતાએ એકલા હાથે અમારા બે ભાઈ બહેનની સંભાળ લીધી. મારા પિતા ખૂબ જ ગરીબ હતા અને તેને યોગ્ય સારવાર મળી શકી ન હતી, તેથી જ તેનું મૃત્યુ થયું. મારી માતાએ કોઈક રીતે બીજાના ઘરે કામ કરીને અમને ઉછેર્યા, પરંતુ ગરીબીને કારણે મને કોઈ શિક્ષણ ન મળ્યું. મેં માત્ર સરકારી શાળાઓમાં જ થોડું ભણ્યું હતું, પણ હું મારી બહેનને ભણાવવા માંગતો હતો. તેથી મેં પણ કામ કરવાનું શરૂ કર્યું. મેં જોયું કે મા વધુ ચિંતિત રહેવા લાગી હતી. તેની તબિયત હંમેશા બગડતી જતી હતી, પરંતુ તેમ છતાં તે કામ પર જતી હતી. મેં તેને વારંવાર ઘરે રહેવા કહ્યું, જેથી તે થોડો આરામ કરી શકે, પરંતુ તેણે કહ્યું કે જો હું ઘરે રહીશ તો પૈસા ક્યાંથી આવશે? મારી માતાની વાત સાંભળીને મને ખૂબ જ ખરાબ લાગતું, પર ઘરની હાલત જ એવી હતી કે હું પણ વધુ આગળ ન કંઈ કરી શકું. મેં મારા પોતાના કેટલાક મિત્રો સાથે મજૂર તરીકે કામ કરવાનું શરૂ કર્યું. હું મારા મિત્રો સાથે કામ કરવા જતો હતો અને હું થોડા પૈસા કમાવા લાગ્યો હતો, પણ મને જેટલા પૈસા મળતા હતા તેનાથી હું મારા ઘરનો ખર્ચ બિલકુલ ઉપાડી શકતો ન હતો. તેથી મેં બીજા શહેરમાં જવાનું નક્કી કર્યું. મેં મારી માતાને આ વિશે વાત કરી, પણ તે મને શહેરમાં જવા દેવા માંગતી ન હતી. પરંતુ મેં મારી માતાને કહ્યું કે જો હું શહેરમાં નહીં જાઉં તો હું મારી બહેનના લગ્ન કેવી રીતે કરીશ, કારણ કે અહીં મને જેટલી રકમ મળે છે તેનાથી ઘરનો ખર્ચ પણ ઉઠાવવો મુશ્કેલ છે, તો પછી બહેનના લગ્ન કેવી રીતે થશે? મા મારી વાત સારી રીતે સમજી ગઈ અને પછી તેણે મને શહેરમાં જવાની મંજૂરી આપી. માત્ર 2 દિવસ પછી હું મારો થોડો સામાન પેક કરીને બીજા શહેર જવા નીકળી ગયો. શહેરમાં પહોંચ્યા પછી મેં કામ શોધવાનું શરૂ કર્યું. હું બહુ ભણેલો પણ ન હતો અને આમ પણ ભણેલા પણ લાઇનમાં ઊભા હતા, તો પછી મારા જેવો ઓછો ભણેલો માણસ શું કરી શકે? આમ ઘણા દિવસો થઈ ગયા, પણ હજુ સુધી મને કોઈ કામ મળ્યું ન હતું. હું આ રીતે ઉદાસી અનુભવતા એક ચોક પર બેઠો હતો, જ્યાં ઘણા લોકોનું આવવું જવું હતું. ત્યાં મેં કોઈને બોલાવતા સાંભળ્યું. જ્યારે મેં ફરીને જોયું તો એક સ્ત્રી મને જ બોલાવી રહી હતી. હું તેની પાસે ગયો તો તે મહિલાએ મને મારું નામ પૂછવાનું શરૂ કર્યું અને કહ્યું કે હું જોઉં છું કે તમે ઘણા દિવસોથી અહીં ભટકી રહ્યા છો, તમને કોઈ કામની જરૂર છે?
મેં તેને કહ્યું કે હા, મારું નામ રાજીવ છે અને હું કામ માટે આટલો દૂર આવ્યો છું, પણ મને કોઈ કામ મળતું નથી અને હું આ શહેરમાં કોઈને ઓળખતો પણ નથી. આ 35 વર્ષની મહિલા હતી. તેના ચહેરા પર ઘણી નિર્દોષતા દેખાતી હતી. તે એકદમ અદ્ભુત દેખાતી હતી. તેમણે કહ્યું, તમારે કામ કરવું હોય તો મારા ઘરે આવો, હું તમને કામ આપીશ. મેં કહ્યું, હા, મારે કામ કરવું છે. પછી તે મને તેની સાથે લઈ અને તેના ઘરે આવી. ઘરે પહોંચ્યા પછી મેં જોયું કે તેનું ઘર સરસ રીતે બનાવવામાં આવ્યું હતું. પછી તે કહેવા લાગી કે રાજીવ, આજથી તારે મારા ઘરનું કામ કરવાનું છે. તમને જમવાની અને રહેવાની પણ સુવિધા આપવામાં આવશે, પરંતુ તમારે ઘરના તમામ કામ કાળજીપૂર્વક અને સારી રીતે કરવા પડશે. મેં કહ્યું કે મેડમ, પગાર? તો તેને કહ્યું, તમે તેની ચિંતા ન કરો, તમને અહીં સારા પૈસા મળશે. મેં જોયું કે તે ઘરમાં એકલી હતી અને ત્યાં કોઈ ન હતું. મેં કહ્યું, મેડમ, તમે અહીં એકલા રહો છો? તેને કહ્યું, હા, હું અહીં એકલી રહું છું, પણ આજથી તું આ ઘરની સારી સંભાળ રાખીશ, કારણ કે તું મને બહુ સારો માણસ લાગે છે. મેં કહ્યું, મેડમ, ચિંતા કરશો નહીં. તમે મારા પર વિશ્વાસ કર્યો છે અને મારા મુશ્કેલ સમયમાં મને મદદ કરી છે, તેથી હું તમારું કામ પૂરી ઈમાનદારીથી કરીશ. જ્યારે મેં તેનું નામ પૂછ્યું ત્યારે તેણે તેનું નામ મધુ જણાવ્યું. પછી તે મને ઘરના બધા કામ ખૂબ સારી રીતે સમજાવવા લાગી. તેણે મને રહેવા માટે તેના ઘરમાં એક નાનકડો રૂમ આપ્યો. પછી હું મારા રૂમમાં ગયો, મારી વસ્તુઓ રાખી અને કામ કરવા લાગ્યો. મેડમ રોજ સવારે 9 વાગે પોતાના કામે જતી હતી, તેથી જ હું તેને સમયસર નાસ્તો તૈયાર કરીને આપતો હતો. ધીરે ધીરે હું મારા કામમાં વ્યસ્ત થઈ ગયો અને આખા ઘરને સારી રીતે મેનેજ કરવા લાગ્યો. મને મધુ મેડમના ઘરે કામ કરવું ખૂબ સારું લાગ્યું, કારણ કે તે મારી સાથે ખૂબ સારી રીતે વર્તન કરતી હતી. જ્યારે મેં પહેલાં જ્યાં કામ કર્યું હતું ત્યાં કોઈ મારી સાથે આટલું સારું વર્તન કરતું ન હતું. મધુ મેડમના ચહેરા પર એક અલગ જ સ્મિત હતું. તેના પર કોઈ મુસીબત આવવાની છે એવું ક્યારેય લાગતું ન હતું. ધીમે ધીમે સમય વીતતો ગયો અને હું એ ઘરમાં કામ કરતો હતો. તેને 2 મહિના વીતી ગયા. મને સારો પગાર પણ મળતો હતો. હું મારી માતાને કેટલાક પૈસા મોકલતો અને પોતાના ખર્ચ માટે પણ થોડા રાખતો હતો. હું આવી સારી નોકરીને છોડી દેવા માંગતો ન હતો, તેથી મારાથી કોઈ ભૂલ ન થાય તે માટે હું ઘરનું કામ પૂરા ધ્યાનથી કરતો હતો. જ્યાં સુધી મારી મેડમ ઘરે હોતી ત્યાં સુધી તે મારી સાથે ઘણી વાતો કરતી હતી, જેના કારણે મને એવું લાગતું કે જાણે હું તેનો નોકર નહીં પણ પણ આ ઘરનો સભ્ય છું. કામ પરથી આવ્યા પછી પણ તે મને તેની પાસે બેસાડતી અને ઘણી બધી વાતો કરતી. હું પણ તેના રવૈયાથી ખૂબ જ ખુશ હતો, કારણ કે મને મેડમ સાથે વાત કરવી ખૂબ ગમતી હતી. નહીં તો મારા જેવા ગરીબ વ્યક્તિ પાસેથી કામ કરાવવા સિવાય કોઈ પોતાની નજીક પણ ભટકવા ન દે. એક દિવસ રાત્રિ ભોજન બનાવ્યા પછી હું આમ જ બેઠો હતો, એટલામાં જ મેડમે બૂમ પાડી કે ભોજન સર્વ કરો. મેં ખોરાક લીધો અને તેને ટેબલ પર મૂક્યો અને તેને તેમની પ્લેટમાં આપવા લાગ્યો. ત્યારે મેડમે કહ્યું, રાજીવ, તું પણ તારી થાળી લે અને મારી સાથે બેસીને જમી લે. તેમના કહેવા પર મેં પણ મારી થાળી મૂકી અને જમવા બેઠો. જમતી વખતે મેડમ મને મારા પરિવાર વિશે પૂછવા લાગ્યા. મેં કહ્યું કે મારા ઘરમાં મારી મા અને નાની બહેન સિવાય બીજું કોઈ નથી. આ સમય દરમિયાન મેં જોયું કે મેડમ મને જ જોઈ રહી હતી. મને તેની આંખોમાં કંઈક બીજું જ દેખાઈ રહ્યું હતું અને ક્યાંક હું તેના વિશે પણ વિચારી રહ્યો હતો કે તેની ઉંમર કેટલી છે, પણ તેણે હજી લગ્ન કેમ નથી કર્યા? મારા મગજમાં પહેલાં પણ ઘણી વખત આ સવાલો આવ્યા હતા, પણ મારામાં ક્યારેય તેને પૂછવાની હિંમત ન થઈ, કારણ કે હું માત્ર એક નોકર હતો. તેથી મને તેમની બાબતોમાં દખલ કરવાનું મન ન થયું. રાત્રે ભોજન કર્યા પછી અમે સૂવા માટે પોતપોતાના રૂમમાં ગયા. થોડીવાર પછી મને મેડમના રૂમમાંથી રડવાનો અવાજ આવવા લાગ્યો. આ વાત મને આશ્ચર્યચકિત કરી રહી હતી, કારણ કે અત્યાર સુધી બધું બરાબર હતું. અમે બંનેએ ભોજન લીધું અને બરાબર વાત કરી, પણ રૂમમાં ગયા પછી આ રડવાનો અવાજ કેમ આવે છે? મને ખૂબ જ વિચિત્ર લાગ્યું. એકવાર મેં તેના રૂમમાં જવાનું વિચાર્યું, પરંતુ આ રીતે કોઈના રૂમમાં જવું મને બરાબર ન લાગ્યું. તેથી હું મારા રૂમમાં શાંતિથી સૂતો રહ્યો. જ્યારે સવાર પડી ત્યારે મેં જોયું કે મધુ મેડમ એકદમ બરાબર દેખાતી હતી, પણ તેમની આંખો વારંવાર મારા પર આવતી અને જતી હતી. તેનું મારી સામે આ રીતે જોવું મને યોગ્ય ન લાગ્યું હતું, કારણ કે તે પહેલાં આવા ન હતા. પરંતુ અચાનક મેડમનું આ પ્રકારનું વર્તન હું પચાવી શકતો ન હતો. તેથી આ સમયે મેં મારી નજર મારા કામ પર કેન્દ્રિત કરી હતી, પરંતુ તે હવે મને કંઈ કહેતી ન હતી. તે મારી સામે જ જોઈ રહી હતી. ત્યારબાદ તે બાથરૂમમાં ચાલી ગઈ હતી અને હું પોતા મારવા લાગ્યો હતો. થોડીવાર પછી તે બહાર આવી અને નીચે પડી ગઈ. કદાચ તેનો પગ લપસી ગયો હતો. મેં તેને ઊભી કરી અને તેના રૂમમાં છોડી દીધી. આ દિવસોમાં માલકીન મને ખૂબ ઉદાસ દેખાતી હતી. તેને જોઈને મને ખૂબ જ ખરાબ લાગી રહ્યું હતું. મેં તેના વિશે વિચારવાનું શરૂ કર્યું કે તેને શું થયું છે કે તે ખૂબ જ દુઃખી થવા લાગી છે. જ્યારે રાત પડી ત્યારે જમ્યા પછી હું મારા રૂમમાં આવ્યો, પરંતુ હજુ પણ મારી સામે મેડમનો ઉદાસ ચહેરો આવી રહ્યો હતો, જે મને વારંવાર તેની પાછળનું કારણ જાણવા માટે મજબૂર કરી રહ્યો હતો.
એક વખત વિચાર્યું, પૂછી લઉં શું વાત છે, તે આમ કેમ રડે છે? પણ પછી નોકરી ગુમાવવાનો પણ ડર હતો. મને એવું લાગતું હતું કે જો તેને મારા કહેવાથી ખરાબ લાગશે તો તે મને નોકરીમાંથી કાઢી મૂકશે. જ્યારે હું નોકરી મેળવવા માટે અહીં અને ત્યાં ઘણું ભટક્યો હતો અને હવે હું વધુ ભટકવા માંગતો ન હતો. હું મારા પલંગ પર સૂઈ રહ્યો હતો અને હું આ વિચારી રહ્યો હતો ત્યાં મને ફરીથી મેડમના જોરથી રડવાનો અવાજ સંભળાયો. આ સાંભળીને મને ચિંતા થવા લાગી કે આખરે આ મામલો શું છે? પછી મેં નક્કી કર્યું કે હવે ગમે તે થાય, હું આ રાજ જાણીને જ રહીશ. હું મારા રૂમમાંથી બહાર આવ્યો અને મેડમના રૂમ પાસે પહોંચ્યો અને તેનો દરવાજો ખખડાવવા લાગ્યો, પણ મારા ખખડાવવામાં અવાજ આવવાનું બંધ થઈ ગયું. હું દરવાજે ઊભો રહ્યો અને થોડીવાર ત્યાં ઊભા રહ્યા પછી પણ જ્યારે દરવાજો ન ખુલ્યો ત્યારે હું મારા રૂમમાં પાછો આવ્યો. થોડીવાર વિચાર કર્યો અને પછી સૂઈ ગયો. સવારે હું ફરીથી મારા કામમાં વ્યસ્ત થઈ ગયો, પણ આજે પણ એ જ ઉદાસી મેડમના ચહેરા પર દેખાતી હતી, જે મને વારંવાર આશ્ચર્યચકિત કરતી હતી. હું હવે આ સહન કરી શકતો ન હતો, તેથી હું ત્યારે જ મેડમ પાસે ગયો. પછી તેને પૂછ્યું, મેડમ, શું વાત છે? હું ઘણા દિવસોથી જોઉં છું કે તમે ખૂબ જ પરેશાન રહો છો. પહેલાં તો તમે આવા ન હતા, પણ અચાનક શું થઈ ગયું? મારી વાત સાંભળીને તે મને કહેવા લાગી, રાજીવ, આ બધું જાણ્યા પછી તમે શું કરશો? મને મારા હાલ પર છોડી દો અને તમે તમારા કામ પર ધ્યાન આપો. જ્યારે સમય આવશે ત્યારે હું તમને ચોક્કસ કહીશ, કારણ કે તમે એક સારા અને ઉમદા વ્યક્તિ છો જેના પર મને વિશ્વાસ છે. આ સાંભળી હું ચૂપ રહ્યો, કારણ કે મેડમ એક સરસ સ્ત્રી હતી. તેને મને ખૂબ મદદ કરી અને ક્યારેય મારી સાથે ખરાબ વર્તન કર્યું ન હતું. પછી હું આ વસ્તુને છોડીને મારા કામમાં વ્યસ્ત થઈ ગયો, પરંતુ હવે મને મેડમને લઈ વધુ સમસ્યાઓ થવા લાગી. એવું લાગતું હતું કે હું મારી મેડમના પ્રેમમાં પડી રહ્યો છું, પણ મારામાં એટલી હિંમત ન હતી કે હું તેની સાથે વાત કરું. અને જ્યારે હું મારા રૂમમાં હતો ત્યારે મને ફરીથી મેડમના એ જ રડવાના અવાજો સંભળાતા હતા. પણ આજે મેં નક્કી કરી લીધું હતું કે આજે હું આ પાછળનું કારણ જાણીને જ રહીશ. આજે હું ફરીથી મારા રૂમમાંથી બહાર આવીને મેડમના રૂમ પાસે ગયો અને ત્યાં જ ઊભો રહ્યો. પછી મેં દરવાજો ખટખટાવ્યો અને થોડીવાર રોકાયા પછી પણ દરવાજો ન ખુલ્યો તો હું મારા રૂમ તરફ ગયો. એટલામાં મેડમના રૂમનો દરવાજો ખુલ્યો. મેં પાછળ ફરીને જોયું તો મેડમ દરવાજા પાસે ઊભી હતી. તે ઉદાસ થઈને કહેવા લાગી, રાજીવ, શું થયું? આટલી મોડી રાત્રે તું અહીં શું કરે છે? મેં કહ્યું, મેડમ, તમારી ઉદાસી હવે મને દેખાતી નથી, તેથી જ હું અહીં આ રાજ જાણવા માટે આવ્યો છું. મારા કહેવા પર મેડમ મારો હાથ પકડી પોતાના રૂમમાં લઈ ગઈ અને તેણે મને બેસવા કહ્યું. તેની વિનંતી મુજબ હું તેની સાથે તેના પલંગ પર બેઠો. પછી કહ્યું, હવે બોલો કે વાત શું છે? મારા મેડમ મને કહેવા લાગ્યા, રાજીવ, હું અનાથ છું. જ્યારે હું 6 વર્ષની હતી ત્યારે મને એક માણસે દત્તક લીધી, કારણ કે તેનું પણ પોતાનું કોઈ ન હતું. તેથી તે મને તેના ઘરે લાવ્યો અને મને સારી રીતે રાખવા લાગ્યો. તે મને ખૂબ પ્રેમ કરતો હતો. તેમની સાથે રહ્યા પછી મને ખબર પડી કે માતા પિતાનો પ્રેમ શું છે, કારણ કે તેને મને પિતા અને માતા બંનેનો પ્રેમ આપ્યો હતો અને ત્યારથી હું તેને બાબા કહેવા લાગી. ધીમે ધીમે સમય પસાર થયો અને હું 19 વર્ષની થઈ. હું દેખાવમાં ખૂબ જ સારી હતી, તેથી કોલેજના ઘણા છોકરાઓ મારી સાથે મિત્રતા કરવા માંગતા હતા, પણ હું એ બધાથી અલગ રહેતી. એક દિવસ મારા પિતાનું અચાનક અવસાન થયું, જેના કારણે હું ખૂબ રડી, કારણ કે તે દિવસે હું ફરીથી અનાથ થઈ ગઈ. તેની પાસે એક ઘર અને થોડા પૈસા હતા, જે તેણે મારા માટે છોડી દીધા હતા. તેના ગયા પછી મેં મારો અભ્યાસ ચાલુ રાખ્યો. તે સમય દરમિયાન એક છોકરા સાથે હું પ્રેમમાં પડી. તેણે મને મોટા મોટા સપના પણ બતાવ્યા. તે મને ક્યારેક હોટેલમાં લઈ જતો, ક્યારેક તે મને દૂરના સ્થળે લઈ જતો જ્યાં કોઈનું આવવા જવાનું ન હતું. મને ત્યાં લઈ ગયા પછી તે મારો ઉપયોગ કરવા લાગ્યો. મેં તેને ના પાડી તો તે કહેવા લાગ્યો, હું તારી સાથે લગ્ન કરવાનો છું, ચિંતા કરીશ નહીં, હું તને ક્યારેય એકલી નહીં છોડું. પરંતુ થોડા મહિનાઓ પછી જ્યારે હું ગર્ભવતી થઈ ત્યારે મને ડર લાગવા લાગ્યો અને ખૂબ જ નર્વસ થઈ ગઈ. એક દિવસ મેં તે છોકરાને ફોન કરીને બધું કહ્યું. મેં તેને કહ્યું કે ચાલો લગ્ન કરીએ. હું લગ્ન વિના મા કેવી રીતે બની શકું? આ સમાજ શું કહેશે? હું બરબાદ થઈ જઈશ. પરંતુ તે છોકરાએ મારી સાથે લગ્ન કરવાની સ્પષ્ટપણે ના પાડી દીધી અને મને એ જ હાલતમાં મૂકીને ચાલ્યો ગયો. ધીમે ધીમે બધાને ખબર પડી કે હું લગ્ન વગર જ ગર્ભવતી થઈ ગઈ છું. પછી લોકો મને રોજ ખરાબ કહેવા લાગ્યા. મેં ઘરની બહાર જવાનું સાવ બંધ કરી દીધું હતું, પણ ક્યાં સુધી હું ઘરમાં બેસી રહેતી? હું રોજ રડતી હતી, પણ મારી લાગણી કોઈ સમજી શકતું ન હતું.
એક દિવસ મેં એક નિર્ણય લીધો અને મારું પેટ સાફ કરાવ્યું. મારે મારા પગ પર ઊભા થવું હતું, કારણ કે આ સમાજ એક નબળી અને શક્તિહીન છોકરી પર જુલ્મ કરી શકે છે, પરંતુ સફળ છોકરી પર નહીં. તેથી હું ઘરમાં રહી અને વિચારતી રહી કે હવે શું કરવું. સમય આમ જ પસાર થયો અને હું લગ્નની ઉંમરે પહોંચવા લાગી. આ કારણસર મેં બહારના કેટલાક છોકરાઓ સાથે મિત્રતા કરવાનું શરૂ કર્યું અને જેની સાથે મારી મિત્રતા હતી તે બધાએ મારો ઉપયોગ કર્યો અને જ્યારે મેં લગ્નનો મુદ્દો ઉઠાવ્યો ત્યારે એક અનાથ અને એક ખરાબ છોકરી કહીને મને લગ્ન કરવાની ના પાડી દેવામાં આવી. આવી સ્થિતિને કારણે હું તૂટી જવા લાગી. એક દિવસ હું મારી જગ્યા બદલીને અહીં આવી. અહીં આવ્યા પછી મેં નોકરી શોધી. મને ત્યાં કામ કરવાનું શરૂ કર્યું અને આગળનો અભ્યાસ શરૂ કર્યો. સમય વીતતો ગયો અને મારી ક્ષમતાના આધારે મેં એક મોટી કંપનીમાં યોગ્ય પદ પર કામ કરવાનું શરૂ કર્યું. જ્યાં હું અત્યારે કામ કરું છું ત્યાં ઘણા લોકોએ મારી સાથે લગ્ન કરવાનો પ્રસ્તાવ પણ મૂક્યો, પરંતુ જ્યારે તેમને ખબર પડી કે હું અનાથ છું તો તેણે પણ મારી સાથે લગ્ન કરવાની સ્પષ્ટ ના પાડી દીધી, જેના કારણે મને ઊંડો આંચકો લાગ્યો અને હું બીમાર પડવા લાગી. જો હું કામ પર જતી તો મારે ઈચ્છા ન હોવા છતાં પણ બધાની સામે મારું દુઃખ છુપાવવું પડતું, પણ મારી અંદર ઘણું દુઃખ છે. એક દિવસ હું મારા કામ પર આ બધી બાબતો વિશે ચિંતિત હતી. પછી અચાનક મને છાતીમાં દુખાવો થયો અને હું બેહોશ થઈ ગઈ. જ્યારે મને હોશ આવ્યો ત્યારે હું હોસ્પિટલમાં હતી. ડૉક્ટરે મને કહ્યું કે આ હાર્ટ એટેકની પહેલી લહેર છે, તેથી હવે કોઈ પરેશાન કરતી વસ્તુઓ તમે વિચારશો નહીં, નહીંતર આ લહેર ફરી આવી શકે છે, જે તમારા જીવને ખતરો આપી શકે છે. તે દિવસથી મેં ભૂતકાળ પર ધ્યાન આપવાનું બંધ કરી દીધું અને હંમેશા હસવાનો પ્રયત્ન કરવા લાગી. પછી ધીરે ધીરે હું ભૂતકાળ ભૂલી ગઈ અને બધું સારું થઈ ગયું. પણ હવે થોડા દિવસોથી જ્યારે પણ હું મારા રૂમમાં આવું છું ત્યારે હું મારા જીવનમાં એકલતા અનુભવું છું. એવું લાગે છે કે હું અનાથ છું અને કદાચ ક્યારેય જીવી શકીશ નહીં. દુઃખના કારણે હું પોતાને રોકી શકતી નથી અને રડવા લાગું છું. આ બધું કહેતા મેડમની આંખોમાંથી સતત આંસુ વહી રહ્યા હતા, પરંતુ તેની વાત સાંભળીને મારી પણ આંખોમાં આંસુ આવી ગયા હતા. હું વિચારવા લાગ્યો કે આ લોકો કેટલા સ્વાર્થી છે. શું અનાથને જીવવાનો અધિકાર નથી? આખરે આ લોકો કેમ નથી સમજતા કે સ્ત્રીનું સન્માન કેટલું મૂલ્યવાન છે?
પછી ભલે તે સ્ત્રી અનાથ હોય કે મોટા પરિવારની હોય. મેં મધુ મેડમને કહ્યું, મેડમ, જો તમને વાંધો ન હોય તો મારે તમને કંઈક કહેવું છે. મેડમે આશ્ચર્યજનક નજરે મારી સામે જોયું. મેં કહ્યું, મેડમ, જો તમે ઈચ્છો તો હું તમને તમારા જીવનમાં એવી ખુશી આપી શકું છું જેના માટે તમે આશા છોડી દીધી છે. મારી સામે જોઈને તેણે પૂછ્યું, તમારો મતલબ શું છે? મેં કહ્યું, મેડમ, હું તમારા પ્રેમમાં પડી ગયો છું. આ કહેવાની મારામાં ક્યારેય હિંમત ન હતી. જો તમે ઈચ્છો તો હું તમારી સાથે લગ્ન કરવા તૈયાર છું. મેડમ મારો હાથ પકડીને કહેવા લાગ્યા, શું તમે સાચું કહો છો? મેં તેને સંપૂર્ણ રીતે સમજાવી અને પછી બીજા જ દિવસે તેની સાથે લગ્ન કરી લીધા. તે મને ગળે લગાવી અને રડવા લાગી અને કહ્યું, રાજીવ, તમે તો મારા જીવનમાં ભગવાન બનીને આવ્યા છો. મેં તો આશા જ ગુમાવી દીધી હતી કે હું ફરી જીવન તરફ આવીશ. મેં વિચાર્યું કે મારે આ દુનિયા છોડી દેવી જોઈએ, પણ તમે મને નવું જીવન આપ્યું, જેનાથી આજે હું ખૂબ જ ખુશ છું. મેં કહ્યું, મેડમ, હું ચોક્કસપણે ગરીબ છું, પરંતુ હું સ્ત્રીની લાગણીનું સન્માન કરું છું, કારણ કે મારા ઘરે એક મા અને એક બહેન છે જે મને ખૂબ પ્રેમ કરે છે. મારી વાત પર તેણે કહેવાનું શરૂ કર્યું કે રાજીવ, હવે તમે મારા પતિ છો, તેથી તમે મને મેડમ ન કહો, ફક્ત મને નામથી બોલાવો. મેં કહ્યું, મધુ, આજે હું ખૂબ ખુશ છું. બીજા દિવસે મધુએ કહ્યું કે હવે તમે તમારી મા અને બહેનને અહીં લઈ આવો, જેથી હું મારા પરિવારને મળી શકું. હું તેની લાગણીઓને સમજી રહ્યો હતો, તેથી હું મારી માતા અને બહેનને લાવવા મારા શહેર ગયો હતો. ત્યાં જઈને મેં મારી માતાને બધું સાચું કહ્યું. તેને કોઈ વાંધો ન હતો. પછી હું મારી માતા અને બહેન સાથે મારી પત્ની મધુ પાસે પાછો શહેર આવ્યો. મારી મા પણ મધુને જોઈને ખુશ થઈ ગઈ. મારી પત્ની મધુ જે અનાથ હતી, પરંતુ હવે તેનો પરિવાર છે. તે અમારા બધાથી ખૂબ જ ખુશ છે અને હું પણ તેને હંમેશા ખુશ રાખવાનો પ્રયત્ન કરું છું. મિત્રો, એક છોકરો જ્યારે અનાથ હોય છે ત્યારે લોકો તેને ખરાબ કહીને જવા દે છે, પરંતુ જ્યારે એક છોકરી અનાથ હોય ત્યારે લોકો તેની લાચારીનો ફાયદો ઉઠાવવાની કોશિશ કરે છે. તો અનાથ છોકરીનો જેમાં કોઈ વાંક નથી હોતો. હું તમને એટલું જ કહેવા માગું છું કે દરેક માનવીને જીવવાનો અધિકાર છે, પછી તે અમીર હોય કે ગરીબ, પણ કોઈને એ અધિકાર નથી કે તે કોઈ છોકરીની જિંદગી સાથે રમે. તો જો તમને મારી સ્ટોરી પસંદ આવતી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગી છે. Thank you.